નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાવાઝોડા બાદ આજે સવારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ Vadodara બહાર હાઈવે નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદીની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા સ્થળ પર પહોંચ્યા હતા. Vadodara શહેરમાં ગઈકાલે પડેલા ભારે વરસાદ અને વાવાઝોડા બાદ આજે સવારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ Vadodara બહાર હાઈવે નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદીની પરિસ્થિતિનું અવલોકન કરવા સ્થળ પર પહોંચ્યા હતા. તેમના સાથે પાલિકાના સિટી એન્જિનિયર, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ તથા પર્યાવરણવિદો પણ હાજર રહ્યા હતા. વિશેષ છે કે National Highway Authority of India NHAI highway પર નવા બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તેમજ બુલેટ ટ્રેનનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પણ અહીંથી પસાર થાય છે. આવા સમયે ભારે વરસાદના પગલે નદીમાં આવેલા વધારા અને પાણીના પ્રવાહના અવરોધ અંગે શંકા ઊભી થઈ છે. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે વિશ્વામિત્રી નદીનું પાણી વર્તમાન હાલતમાં ક્યાંય રોકાઈ રહ્યું નથી તેની ખાતરી કરવી આવશ્યક છે. આજે સાંજે એનએચએઆઈ અને બુલેટ ટ્રેન ઓથોરિટી સાથે બેઠક યોજી આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે.
ઓથોરિટીને બોલાવવાના છે અને એમની સાથે 3 વાગે મિટિંગ થશે કે એ લોકોનો પ્લાન શું છે, આના અંગે એ લોકો શું કરશે.
ના પણ જવાબદાર લોકોને બોલાય, શું કહેશો?
અમે આજે ફિલ્ડ વિઝિટમાં ગયા છે. જે વિશ્વામિત્રીનું પાણીનું નદીમાં આવતું હોય, જે જગ્યામાં જે બ્લોકેજ છે આને કાઢીએ તો જ આ પાણી, વરસાદી પાણી જે પણ આવે છે સિટીમાંથી બહાર નીકળી શકે. આ ચોક પોઈન્ટ છે, એ જગ્યાની સ્થળ વિઝિટમાં અમે જઈ રહ્યા છે. અત્યારે એનએચઆઈના ઓથોરિટીઝને 3 વાગે બોલાવ્યા છે અમદાવાદથી અને બુલેટ ટ્રેન ઓથોરિટીઝ ત્યાં સ્થળ ઉપર છે, એ પણ વિઝિટ કરવાનું છે. એ કરવાથી આનું પાણીનું, વરસાદી પાણી નિકાલ થાય. આ કામ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ છે. એટલે અત્યારે પણ વરસાદ ગઈકાલે પડી, આની અંદર પાણી વધારે આવે તો ત્યાંથી જ નીકળવાનું રહેશે. આ બધું કામની વિઝિટમાં અમે અત્યારે જઈ રહ્યા છીએ.